છે કે ઝડપથી પોતાની જવાબદારીનું વહન કરીશું. કાર્યક્રમને
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
થોડો જોશથી કરીશું. આપણે સૌ આપની હાજરી પ્રેરક છે. ભારત
ભારત માતા કી જય! વંદે
કી ભારત માતા કી ભારત માતા.
ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર કરીશું. किसी ने खींची है लकीरें, किसी ने लहू की नदियां बहाई. મહાનગરપાલિકાના તમામ હોદ્દેદારો અને ગાંધીનગરના મહામંત્રીઓને લઈ અને દીપ પ્રાગટ્ય માટે આભાર સૌનો. પોતપોતાનું સ્થાન પ્રાપ્ત કરી લઈશું. મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર આશીષ કુમાર દવેને વિનંતી. અખંડ ભારત સ્મૃતિ દિવસ તરીકે આપણે સૌ મના અને સૌ ભારત માતા કી. પત્રકાર મિત્રોને વિનંતી છે કે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા રાજ્યના ગૃહમંત્રી, આપણા ગાંધી
આજે 14મી ઓગસ્ટ, જે દેશભરમાં આજનો દિવસ વિભાજન વિભિશિકા સ્મૃતિ દિવસ તરીકે ઓળખાય છે. 14મી ઓગસ્ટ 1947નો એ દિવસ, જ્યારે દેશભરમાં સૌ પરિવારજનો પોતપોતાના પરિચિતો જે લાહોરથી પાછા ફરવાના હતા, જેની રાહમાં સૌ પરિવારજનો રેલવે સ્ટેશન સુધી પહોંચે અને પરિવારજનોને ક્યાંક માતાને પોતાના દીકરાના માથા હાથમાં આવે તો ક્યાંક લોહીનું ખાબોચિયું હાથમાં આવે. લાખો લોકોએ પોતાની જાન આજે ગુમાવવી પડેલી. એ પ્રકારનો અત્યાચાર અને જે પ્રકારે અંગ્રેજો દ્વારા આ સરહદો પાડવામાં આવી, જે સમાજોમાં વેચીને આ સરહદો જે પાડવામાં આવી, તેનો પેન આજે બી દેશભરના નાગરિકો સહી રહ્યા છે. વિભાજન વિભિશિકા સ્મૃતિ દિવસ એ મારી અને મારા પછીની પેઢીઓને દેશમાં પૂર્વજોએ કઈ રીતે આઝાદીનું એક બાજુ જશ્નની તૈયારી હોય અને એક બાજુ આજનો દુખાંત દિવસ કઈ રીતે લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને કયા પ્રકારે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા અને કયા પ્રકારે લોકોએ સંઘર્ષ કર્યો, એની સંપૂર્ણ માહિતી સાત સાત દશકોથી કોંગ્રેસ દ્વારા દબાવી રાખવામાં આવી હતી. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજના દિવસને દેશભરમાં વિભાજન વિભિશિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવીને, મનાવીને ખાસ કરીને લોકો સુધી આ માહિતી, સાચી માહિતી પહોંચાડવા માટેનો જે પ્રયત્ન થયો છે, અદ્ભુત છે.
સાહેબ, એક હિન્દી સાહેબ, સાહેબ.
વીડિયો બનાવી દે નહીં.
ધીમે ધીમે ધીમે.